હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજની જે રેસીપી છે નોર્થ ઇન્ડિયા અને સ્પેશિયલી દિલ્હીના જે ખૂબ જ ફેમસ એવા છોલે કુલચેની રેસીપી છે. અને જે આજે છોલે બનાવવાના છે એમાં એક મસાલો બનતો હોય છે, એ મસાલો પણ આપણે બનાવીશું. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો સૌપ્રથમ જે છોલે કુલચેમાં સર્વ થતા હોય છે એ છોલે બનાવવા માટે મેં અહીં કાબુલી ચણાને 5થી 6 કલાક માટે ગરમ પાણીમાં પલાળી રાખ્યા હતા. હવે આ પાણી છે એને આપણે પહેલાં કાઢી લેવાનું છે. ક્યારેય પણ જે પાણીમાં ચણા પલાળ્યા હોય એ જ પાણીમાં ચણા છે એ બાફવાના નથી. હવે આ ચણા આપણે અત્યારે કુકરમાં એડ કરી દઈશું અને ત્યારબાદ 2થી 3 કપ જેટલું પાણી એડ કરીશું. હવે જે આ છોલે છે એકદમ ફ્લેવરફુલ બને એની માટે આપણે એક પોટલી બનાવવાની છે. તો મેં અહીં કોટનનું મલમલનું કાપડ લીધું છે અને એમાં આપણે 2 તજના ટુકડા, ત્યારબાદ એક ઇલાયચી અને એક તમાલપત્ર અને એક બાદિયું અને ત્યારબાદ છોલેનો કલર છે એ બ્રાઉન કલરના બનતા હોય છે. એ બ્રાઉન કલર બનાવવા માટે આપણે અહીં 1 ટીસ્પૂન કરતાં થોડી વધારે ચાની ભૂકી છે એડ કરીશું. અને હવે આ પોટલી છે એને આપણે આ રીતે ગાંઠ બાંધી ત્યારબાદ આ પોટલીને આપણે છોલેમાં ઉમેરી દઈશું. અને હવે અહીં 1 ટીસ્પૂન કરતાં થોડું વધારે મીઠું ઉમેરીશું અને કુકરનું ઢાંકણ બંધ કરી અને મીડિયમ ગેસની ફ્લેમ પર 5થી 6 વિસલ સુધી છોલેને આપણે બાફવાના છે. છોલે છે એ એકદમ ફાટી જવા જોઈએ, જેનાથી એ છોલે પચવામાં એકદમ સરળ રહેશે. તો આ છોલે બાફો ત્યારે આ થોડી ટીપ છે યાદ રાખવાની. અને એકદમ ઠંડા થઈ જશે ત્યારબાદ આપણે એમાંથી એકદમ નૉર્થ ઇન્ડિયન સ્ટાઇલ છોલે બનાવીશું. તો અહીં કુકર ઠંડુ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે જે આ પોટલી છે એ કાઢી લઈએ, કારણ કે જે બધા ફ્લેવર છે એ છોલેમાં આવી ગયા છે અને કલર પણ તમે જોઈ શકો છો એકદમ સરસ બ્રાઉન જેવો થઈ ગયો છે. અને હું તમને નજીકથી બતાવું તો છોલે એકદમ ફાટી ગયા છે, એટલે બફાળા પણ સરસ છે. હવે છોલે બનાવવા માટે એક આપણે મસાલો તૈયાર કરી લઈએ. તો મસાલો બનાવવા માટે મેં અહીં એક વાટકી લીધી છે, જેમાં 1 ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું, ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલો ધાણાનો પાવડર, હાફ ટીસ્પૂન જેટલો અમચૂર પાવડર. આમચૂર પાવડરની માત્રા ઓછી રાખવાની છે. ત્યારબાદ 1/4 ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર, અને 1 ટીસ્પૂન જેટલો જીરાનો પાવડર અને હવે સૌથી છેલ્લે અહીં હાફ ટીસ્પૂન જેટલો છોલે મસાલો છે. છોલે મસાલો છે એ જો તમારી પાસે હોય તો એડ કરો, નહીં તો સ્કીપ કરી શકો છો. અને અહીં 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલા. હવે આ બધી વસ્તુને મિક્સ કરી દેશું તો આપણું આ છોલે બનાવવા માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલો છે એ તમારા છોલેને એકદમ સરસ ફ્લેવરફુલ બનાવશે. હવે આપણે અહીં એક કઢાઈ લઈએ, જેમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું અને એની સાથે જ આપણે થોડું બટર ઉમેરીશું. ઘણા લોકો ઘી પણ ઉમેરતા હોય છે, તો તમે ઘી ઉમેરો તો પણ ચાલે. મેં અહીં બટર ઉમેર્યું છે, જે તેલ સાથે સારી રીતે મિક્સ થઈ જાય. એટલે સૌપ્રથમ અહીં 1/4 ટીસ્પૂન જેટલું જીરું અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને 1/4 ટીસ્પૂન જેટલી હળદર. હળદરનું પ્રમાણ છે ઓછું રાખવાનું. હવે અહીં મેં 2 મોટી સાઇઝની ડુંગળી છે એને એકદમ ઝીણી સમારી લીધી હતી, એ ઉમેરી દઈશું. ત્યારબાદ 2 ટેબલ સ્પૂન જેટલી તીખી મરચી અને આદુની પેસ્ટ છે. અહીં મરચી મેં 3થી 4 વાપરી છે. અહીં આ છોલે બનાવવા માટે તીખી મરચીનો જ ઉપયોગ કરવો. અને અહીં 1 ટીસ્પૂન જેટલી લસણની સૂકી ચટણી. તમે લસણ એમનેમ ખાંડીને પણ ઉમેરી શકો અને ઝીણું સુધારવું હોય એમ પણ ચાલે અને આદુ મરચાં સાથે પીસીને ઉમેરો એમ પણ ચાલે, પણ મેં અહીં લસણની ચટણીને તીખું લાલ મરચું છે એની સાથે પીસીને ઉમેરી છે. અહીં જે નોર્થ ઇન્ડિયામાં છોલે બને છે જે ઓરિજિનલ, એમાં લસણ કે ડુંગળી બંને સ્કીપ કરતા હોય છે, તો તમારે ન ઉમેરવું અને જૈન કે સ્વામિનારાયણ રીતે બનાવવું હોય તો તમે એ રીતે પણ બનાવી શકો. હવે ડુંગળીને મેં લગભગ 3થી 4 મિનિટ સોતે કરી છે અને તેલ છૂટું પડી ગયું છે, એટલે ડુંગળીની કાચી સ્મેલ જતી રહી છે. ત્યારબાદ આપણે ઉમેરીશું ટોમેટો પ્યુરી. મેં અહીં 2 મોટી સાઇઝના ટમેટાં લીધા હતા, એને મિક્સર જારમાં ક્રશ કરીને આ ટોમેટો પ્યુરી તૈયાર કરી છે, જેને આપણે સારી રીતે પહેલાં તો મિક્સ કરી દઈશું. અને હવે જે આપણે મસાલો તૈયાર કર્યો હતો એ ઉમેરી દેવાનો છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીં મેં ટમેટાં છે કાચા જ વાપર્યા હતા, તો આ ટમેટાને પણ આપણે સારી રીતે કૂક કરવાના છે, મસાલાને પણ સારી રીતે કૂક કરવાના છે. તો આપણે આ બધી વસ્તુ મિક્સ કરી અને થોડું તેલ છૂટું પડે ત્યારબાદ જે આપણે છોલે બાફીને તૈયાર કર્યા હતા એ ઉમેરી દઈશું. હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધા બાદ આપણે આને 10 મિનિટ માટે કૂક કરવાની છે. 10 મિનિટ તો મિનિમમ કૂક કરવું. જો તમારી પાસે ટાઈમ વધારે હોય તો તમે વધારે કરી શકો છો, જેનાથી બધા ફ્લેવર છે એકબીજા સાથે મિક્સ થઈ જાય. એક વખત મિક્સ થઈ જાય ત્યારબાદ હવે આપણે આમાં ઉમેરીશું આંબલીનું પાણી. આંબલીનું પાણી સૌથી છેલ્લે ઉમેરવાનું. છોલે સારી રીતે કૂક થઈ જાય, તેલ છૂટું પડી જાય ત્યારબાદ. અને આંબલીનું પાણી છે લગભગ મેં 2 ચમચા જેટલું ઉમેર્યું છે. આમ કરવાથી જે આપણા છોલેનો કલર છે એકદમ ડાર્ક બ્રાઉન જેવો થઈ જશે. એટલા માટે મેં જ્યારે મસાલો તૈયાર કર્યો જેમાં આમચૂર પાવડર સાવ ઓછો વાપર્યો છે. તો જ્યારે તમે આ આંબલીનું પાણી છે એ એડ કરવાનું હોય ત્યારે આમચૂરની માત્રા ઓછી રાખવી. હવે સૌથી છેલ્લે થોડી કસૂરી મેથી ઉમેરવાની છે અને ત્યારબાદ આંબલીનું પાણી ઉમેર્યા પછી લગભગ ફરીથી આપણે 5થી 7 મિનિટ માટે આપણે એને કૂક કરીશું. આંબલીનું પાણી એટલા માટે છેલ્લે ઉમેરવામાં આવે છે કે જો એક વખત એ તમે ઉમેરી દેશો ત્યારબાદ છોલે સારી રીતે કૂક નથી થતા, એટલા માટે એક વખત છોલે કૂક થઈ જાય, બધા જ મસાલા સરસ રીતે ચડી જાય, ત્યારબાદ આંબલીનું પાણી ઉમેરી અને એને 5 મિનિટ માટે આ રીતે કૂક કરી લેશો એટલે આપણા આ નૉર્થ ઈન્ડિયન સ્ટાઇલ છોલે તૈયાર થઈ જશે. સૌથી છેલ્લે ગેસ બંધ કરીને થોડી કોથમીર એડ કરી દેવાની. તો મેં અહીં આ જે છોલે છે એને આજે કુલચે સાથે સર્વ કર્યા છે. લાદી પાઉં સાથે પણ સરસ લાગે છે, ભટુરે સાથે પણ સરસ લાગે છે અને સાથે જે આ લચ્છા ઓનિયન છે એ પણ સર્વ થતા હોય છે. તો આશા રાખું એકદમ ઇઝીલી બની જતા આ છોલેની રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.